ગુજરાતમાં ગુજસીટોક હેઠળ પોલીસના કોન્સ્ટેબલ વિરુદ્ધ કાર્યવાહી થનાર આ પ્રથમ કિસ્સો છે, જેમાં એસએમસીના હેડ કોન્સ્ટેબલ સજન વીરાભાઈ વસરાણીની ગુજરાતમાં દારૂના મોટા કેસમાં સંડોવણી બહાર આવી છે. જામીનદાર પ્રતિબંધિત દારૂના કન્સાઇનમેન્ટની સરળ હમારાશ માટે વસરાણીએ લાંચ લીધી હતી, જેનું એલાણ મળતા એસએમસીએ તેમને નવસારીથી પકડ્યા. વડોદરા રૂરલ પોલીસે ભારતીય બનાવટી વિદેશી દારૂની વીસ હજાર ત્રણસો ચાલીસ બોટલોના કન્ટેનર સહિત રૂપિયા એક પોઈન્ટ તોતેર કરોડનો માલ જ્યારે હાઈવે ઉપર ઝડપી પાડ્યો હતો. પુરાવા તરીકે એસએમસીએ હેડ કોન્સ્ટેબલ અને મુખ્ય આરોપી વચ્ચેની પાંચ વોઇસ રેકોર્ડિંગ સીધી એફઆઈઆર સાથે રજૂ કરી છે. તપાસમાં વસરાણી ફરાર થઈ ગયા હતા, પણ બાદમાં એસએમસી ટીમે રંગેહાથ ઝડપી લેવા સક્રિય કાર્યવાહી કાર્યવાહી કરી હતી. ગુજસીટોક મુજબ પોલીસ કર્મચારીની સંડોવણી ઉમેરવા કાર્યવાહી શરૂ થઈ છે, જે કાયદો રાજ્યમાં બે હજાર ઓગણીસથી અમલમાં છે. જો રિપોર્ટ મંજૂર થાય તો સુનાવણીની પ્રક્રિયા હેઠળ વડોદરા રૂરલ પોલીસ સાથે વસરાણીની સીએલ રીતે ધરપકડ થશે અને વિગતવાર તપાસ પછી પોલીસ કર્મચારી વિરુદ્ધ ગુનાહિત કૌભાંડમાં પ્રથમ વખત ગુજસીટોક લાગુ થશે. આ ઘટનાએ આખા પોલીસ વિભાગમાં ચકચાર મચાવી છે અને હવે સંગઠિત ગુનાની અટક માટે ગુજસીટોકનો દાખલાતો રૂપ નોંધાયો છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।